હમણાં સવારના પોરમાં એક વિદ્યાર્થી મારી પાસે આવ્યો. મન કે સર ઉભા રહ્યો. મેં કીધું બોલ. ઈ કે મેં કૂતરાને સવારના પોરમાં 5 બિસ્કિટ નાખ્યા તો કૂતરાએ એક કે ન ખાધું, આવું કેમ? મેં કીધું યાર ભૂખ્યું નહીં હોય એને ખાવું નહીં હોય. ઈ કે નહીં, રીઝન હતું. મેં કીધું રીઝન શું હતું? ઈ કે 10 રૂપિયા આપો તો કહું. મેં વળી આમ ખિસ્સામાંથી 10 રૂપિયાની નોટ કાઢીને આપી. આલે. મેં કીધું હું કામ ન ખાધા બોલ. ઈ કે બિસ્કિટ પ્લાસ્ટિક ના હતા. તું એમ મેં તું લાગે હો ભાઈ. બીજા દિવસે પાછો સવારના પોરમાં મને કે ઉભા રહ્યો. મેં કીધું બોલ. ઈ કે આજે મેં ઈ કે બિસ્કિટ છે એ 5 ઈ કે કૂતરાને નાખ્યા, કૂતરા એક કે ન ખાધા. મેં કીધું બિસ્કિટ પ્લાસ્ટિક ના હતા ને? તો કે નહીં, બિસ્કિટ ઓરિજિનલ હતા. તો મેં કીધું કેમ ન ખાધા? ઈ કે 10 રૂપિયા આપો તો કહું. પાછા ખિસ્સામાંથી 10 રૂપિયા કાઢીને આપ્યા. મેં કીધું બોલ. ઈ કે બિસ્કિટ તો સાચા હતા. મેં કીધું તો? ઈ કે કૂતરું પ્લાસ્ટિક નું હતું. અરે મેં કીધું મૂરખ. પાછો વળી ત્રીજા દિવસની સવારના પોરમાં મન કે ઉભા રહ્યો. મેં કીધું બોલ. ઈ કે આજે મેં બિસ્કિટ કે કૂતરાને નાખ્યા, કૂતરા એક કે ન ખાધા. મેં કીધું બિસ્કિટ પ્લાસ્ટિક ના હતા? મન કે નહીં. મેં કીધું કૂતરું પ્લાસ્ટિક નું હતું? તો કે નહીં. મેં કીધું તો? મન કે 10 રૂપિયા આપો તો કહું. વળી પાછા ખિસ્સામાંથી 10 રૂપિયા કાઢીને આપ્યા. મેં કીધું હાલે, કેમ ન ખાધા? ઈ કે કૂતરું ટીવીમાં હતું. બોલો લ્યો, ભૂકા કાઢી નાખે ને છોકરા નહીં કઈ કામના, ખોટી બદામના મોકલી આમના તા નીકળે આમના. હો પણ દીવાળે કા દીકરા કા ધોરીન કા ધરા, નહીતર વડના જીંડવા નતર કુરબિયા તલ તો ખરા હો ભાઈ. બાપનો એમ કહેવાય કે દીવાળે એનું નામ દીકરા કહેવાય. હમણાં એક ભાઈનો છોકરો હશે, એ બરાબર વિદેશ ભણવા માટે ગયેલો અને લગ્ન થઈ ગયેલા, થોડો સમય થયો એટલે નાથી પત્ર લખ્યો. પત્ર અને પત્ર લખ્યો, પરમ પૂજ્ય પિતાજીને માલુમ થાય કે મારી વાઈફને અહીંયા મોકલી દેવા નમ્ર વિનંતી. અને આ ગામની અંદર અંગ્રેજી કોઈ સમજે નહીં ભાઈ, વાઈફ એટલે શું કોઈને ખબર નહીં. પત્ર આમ બાપુજીના હાથમાં આવ્યો, બાપુજીએ જોયો પત્ર તો મારા વાલા દીકરાએ પત્ર તો લખ્યો છે, બધું સમજાણું, પણ આ વાઈફ એટલે શું ઈ નો સમજાણું. વાઈફ એટલે શું ઈ નો સમજાણું. અને ઈ ગામમાં બરાબર દરજીની દુકાન, અને ઈ દરજીની દુકાન, ઈ દરજી થોડું ઘણું ભણેલો. અને ઈ કાકા ગયા ભાઈ દરજીની દુકાને, હે કે દરજી ભાઈ જો તો મારા દીકરાએ પત્ર લખ્યો છે.
દરજીએ પત્ર વાંચ્યો કે પરમ પૂજ્ય પિતાજીને માલુમ થાય કે મારી વાઈફને અહીંયા મોકલી દેવા નમ્ર વિનંતી. દરજી મૂંઝાણો કે વાઈફ એટલે હું? હવે કહેવાય તો નહીં કે મને આવડતું નથી એમ, નહીતર તો એની આબરૂ, એના ધજાગરા થાય, ફજેતી થાય, દરજીને કાંઈ નથી આવડતું એવી વાતો થાય. એટલે દરજી કાકાને પૂછ્યું, કાકા, તમારો દીકરો નાનો હતો ત્યારે એને વાલું શું હતું? વાલું શું હતું? કાકા કે વાલામાં વાલી સાદર હતી, સાદર. હા, તો કે શિયાળાની શરૂઆત છે ને, કે એને ઠંડી લાગતી હશે એટલે આ સાદર મગાવે છે. કાકા ઉપડે હો ભાઈ, ઘરે જઈને જોયું, આમ ઓલી પેટી છે એ ખોલી જોયું તો ઉંદરડા સાદરને કાપી ગયેલા. આવ્યા ફટાફટ દરજીભાઈને, દરજીભાઈ, દરજીભાઈ લખો. કે શું? એ કે તારી વાઈફને ઉંદરડા કાપી ગયા છે એટલે હું મારી વાઈફને મોકલું છું. હા, અંગ્રેજી ભૂકા કાઢી નાખે, સમજાય તો. બાકી ઘણા આજ સુધી સમજાતું જ નથી. લ્યો, હમણાં એક દાદા છે, ડોક્ટર પાસે ગયા, ડોક્ટર પાસે, અને દાદાને બેસાડ્યા, અને દાદાને બેસાડ્યા અને ડોક્ટરે કીધું દાદાને કે દાદા, એ દાદા, આમ હાથમાં આમ નાડ જોઈને જમાઈ છે? ત્યાં તો દાદા નિહાકો નાખીને બોલ્યા, ઈ કે બે છે પણ હાવ ખોટી ના હો. હવે દાદા કે ઈ જમાઈની વાત નથી કરતો, આમ ભોજન લેવાય છે, ખવાય છે એમ પૂછું છું. અને દાદા ઓલા જમાઈની વાત સમજે. આવું થાય ઘણી વખત. એક શિયાળ હતું, શિયાળ, અને બરાબર એમ કે જંગલમાં ગયું ને જંગલમાં ગયું ને તો ઓલો સિંહ, જંગલનો રાજા એમ કહેવાય ને, અને સિંહ છે આમે બેઠેલો, બાજુમાં સિંહણે બેઠેલી, અને શિયાળ ને જઈને આમ સિંહની આમ મૂછે તા દેવા માંડ્યો ભાઈ, આમ આંકડા ચડાવવા માંડ્યું. સિંહ આમ કરીને આમ સામું જોઈ લીધું, બેઠી ગયો શાંતિ. પણ સિંહણથી ન રહેવાનું છે ને ભાઈ, સ્ત્રી જાતિ છે, ભૂકા કાઢી નાખે. એટલે ધીમેકથી આમ સિંહને કીધું, એ જરાક જુઓ તો ખરા, તમારી સામે મૂછે તા દેશ. સિંહ કે શાંતિ રાખ, શાંતિ રાખ, સાની મની બેઠ. ઘડીક બેઠી અને શિયાળને વધારે મૂડ સીડ્યું, આમ બે મૂછે તા દેવા માંડ્યું ને બરાબર આમ નખરા કરવા માંડ્યું. પાછું સિંહણે કીધું સિંહને, જો તમારી સામે નખરા કરે છે, મૂછે તા દે છે, જુઓ જરાક જુઓ.
સિંહ કે તું શાંતિથી બેઠ, શાંતિ રાખ. અરે પણ આ કે આમાં શાંતિ કેમ રાખવી? અન સિંહે ના પાડી તોય ભાઈ સિંહણ ઊભી થઈ અન દોડી શિયાળની પાછળ. આગળ શિયાળ પાછળ સિંહણ, આગળ શિયાળ પાછળ સિંહણ, આગળ શિયાળ પાછળ સિંહણ. બરાબર એમ કે ઓલું ખેતર હતું ને ખેતર, અને ખેતરમાં આપણે ખબર ઓલું ખોડી બારું હોય, ખોડી બારું આખું ખેતર છે એ ફરતે પેક કર્યું હોય વાડથી, અને એક અંદર જવા માટેનું આમ વાયાકારનું છે એ ખોડી બારું રાખ્યું હોય. અને એ શિયાળ છે એ ખોડી બારામાંથી કૂદીને ખેતરની અંદર, અને બીજી બાજુ સિંહણ જ્યાં ખોડી બારામાં પસાર થવા માટે જાય અને સિંહણ છે ખોડી બારાની વચ્ચે ભરાઈ ગઈ. નો આગળ જઈ શકે નો પાછળ આવી શકે. આવ્યું ભાઈ શિયાળ, બાજુમાં જ કાંટાળી બાવળની હોટી પડી હતી, ફટાફટી બોલે ઓ ભાઈ સિંહણને. સિંહણને લાલ લાલ ચોળ કરી દીધી. શિયાળ જતું રહ્યું. માંડ માંડ મહા મહેનત કરીને સિંહણ છે ઈ ખોડી બારામાંથી બહાર નીકળી. ધીમે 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 સિંહણ છે એ સિંહની પાસે આવીને બેસી ગઈ. એટલે સિંહે આમ સામું જોયું અને સિંહણને પૂછ્યું, કા કેમ રહ્યું? એ કે હું વાત કરું, શિયાળે તો મને મારી મારીને ધોઈ નાખી. સિંહ કે એટલે તું તને ના પાડતો હતો. એ કે કેમ? એ કે 2 દિવસ પહેલા મારી હારે એમ જ કર્યું હતું. એટલે ક્યારેક ક્યારેક આ શિયાળીએ બુદ્ધિશાળી નીકળે એવું જરૂરી નથી હો. હા, એક ભાઈ રાત્રે સૂતા હતા અને રાતે સ્વપ્ન આવ્યું. અને સ્વપ્ન એવું સ્વપ્ન બાર જેમ બિચારાકને એમ પંખા વગરની સાયકલનો વેત નહીં, અને સપનામાં ઓડી ગાડી લીધી. કહેવત છે ને, મોડી લેવી પણ ઓડી લેવી એમ. અને ઓડી ગાડી લીધી. ગામડામાં તો આપણને ખબર સિંગલ પટ્ટીનો રસ્તો હોય, અને ઓડી ગાડી લઈને જતા હતા આમ 90-100ની સ્પીડે, તો દૂરથી એને કંઈક કંઈક કાળું કાળું દેખાયું. અને કાળું કાળું દેખાયું, એને થયું કે આ તો ભેંસનું ટોળું લાગે. અને ઓડી ગાડી સપનામાં ઈ 80-90ની સ્પીડમાં જતી હતી ને ધીમે ધીમે ભેંસનું ટોળું દેખાણું અને આમ કરીને આમ બ્રેક મારી પગથી, તો પગ સીધા ખાટલાના ઉપડા હારે કાડા ડાડા શેખાનો ખાટલો તૂટ્યો અને ભાઈ પડ્યા હેઠા. હેઠા પડ્યા આમ જોયું, આંખો ખુલી, એકનો કુવાનો ખાટલો તૂટ્યો અને હેઠે પડ્યો પડ્યો કહું બંદારામ હેઠે હુઈએ ગયા. હેઠે જ હોવું પડે ને. હા, સપનાય ઘણા હારા આવતા હોય.
એક ભાઈના ઘરે મહેમાન આવ્યા. આપણે કહેવત છે ને, અતિથિ દેવો ભવ. અને ઈ મહેમાને મેં જેવા હોય ને તો હારા લાગો. તમને કહું, આજ આવે ને કાલ જતા રહે ને એને મહેમાન કહેવાય. 15-15 દી સુધી ધામા નાખીને કે અમને રાજકોટની હવા બહુ ગમે, તો આલે ભાઈ તાળું ને ચાવી, અમે અહીંથી જતા રહીએ, બીજું શું કરવું? અને બરાબર ઈ હાંજનું ટાણું ને ઈ ભાઈના ઘરે મહેમાન આવ્યા. અને મહેમાન આવ્યા એટલે ઘરધણી પોતાની પત્નીને કીધું, સાંભળ્યું, મારો જીગરજાન દોસ્ત છે, રસોઈ બનાવ. ઓલી પત્ની કે અત્યારે કાંઈ નહીં બને, શાંતિથી હુવડાવી દે. ઈ કે નહીં બનાવ. પત્ની કે નહીં બને. અને પતિનો મગજો, ખામું બોલેસ તો કે બોલમાં, હામું બોલેસ તો કે બોલીશ, હામું બોલમાં તો કે બોલીશ. ઓલો કે ઊભો રે. પત્ની દોડીને રસોડા તરફ, પતિ એની પાછળ, મહેમાન એની પાછળ, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો. અને બરાબર એમ કે રસોડામાં પહોંચ્યા અને રસોડામાં પહોંચ્યા, પતિ ઉપાડીને ફટાક શેખાની એક થપાટ ચડાવી, એની સાથે લાઈટ ગઈ. લાઈટ આવી, પત્ની છે રસોડાના ખૂણાની અંદર બેઠી બેઠી રડતી હતી. રડતા રડતા પોતાના પતિને એટલું જ કીધું કે આખી જિંદગીમાં પહેલી વખત હું તમારી સામું બોલી, ત્યાં તમે મને 15 થપાટ મારી દીધી, 10 પાટું માર્યા. પતિ મૂંઝાણો, મેં તો એક જ થપાટ મારી હતી, તો બીજીની થપાટ અને પાટું કોણ મારી ગયું? બોલો, અંધારામાં મહેમાન લાભ લઈ ગયા. આને.